નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, આજે આપણે એક ખૂબ સરસ એવી મજાની વાર્તા જોઈશું. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ.
એક હતા વાંદરાભાઈ, ખટખટ એનું નામ. એને ઝાડે ઝાડે ફરવું ગમે ને છાપરા ઉપર કૂદવું ગમે. બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે, હુપાહૂપ હુપાહૂપ કરતો રહે. શિયાળો શરૂ થયો. ધીમે ધીમે ઠંડી વધવા માંડી. ખટખટને ઠંડી લાગે એટલે એ એક ડાળથી બીજી ડાળે ફરતો જાય, એક છાપરા પરથી બીજા છાપરા પર કૂદતો જાય અને ઠંડી ભગાડતો જાય. ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. થોડા માણસો ભેગા થઈ લાકડા સળગાવી બેઠા હતા. તેઓ લાલ લાલ અંગારા પાસે હાથ રાખતા અને ગાલ પર મૂકતા હતા. આહા, મળી ગઈ ઠંડી ભગાડવાની રીત! ખટખટે કૂદકા માર્યા. તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચા ભેગા કર્યા, ઝાડ નીચે ઢગલો કર્યો, હુપાહૂપ કરીને દોસ્તોને બોલાવ્યા અને બધા ભેગા મળી ઠંડી ભગાડવા બેઠા. ખટખટ કહે, આ હા હા હા, ઠંડી ભાગી રહી છે હા. બધા ધ્રુજતા ધ્રુજતા બોલવા લાગ્યા, હા, ભાગી રહી છે. ઝાડ પરના લાંબા માળામાં ઝૂલતી ચટપટ સુઘરી આ જોઈ રહી હતી. તેણે વિચાર્યું, બિચારા વાંદરાભાઈ ઠંડીથી કેવા થથરે છે. ઠંડીથી બચવા હું એમને મારા માળામાંય બોલાવી શકતી નથી. ખટખટે તો ચટપટ સુઘરીને બોલાવી, આવ આવ ચટપટ, તાપવા આવ. ચટપટ કહે, ના ના, સોરી હો ખટપટ, હું તો મારા માળામાં છું. મને મારા ઘરમાં જરાય ઠંડી ના લાગે. ખટખટ કહે, એવું તે કંઈ હોય? આટલી બધી ઠંડી છે ને. સુઘરી કહે, પણ ઘર હોય તો ઓછી ઠંડી લાગે. હું તો કહું છું તમે તમારું ઘર બનાવી લો ને. ઉનાળામાં ગરમી ઓછી લાગશે અને ચોમાસામાં વરસાદથી એ બચી શકાશે. હું સરસ ઘર બનાવું છું એટલે મને સુઘરી કહે છે, ને તમે મારા મિત્ર થઈને ઘર બનાવતા નથી.
ખટખટને થયું, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે. થોડીવાર પછી બધા સાથે હુપાહૂપ કરી એક ઝાડથી બીજા ઝાડ પર ફરવા લાગ્યા અને ગાવા લાગ્યા, ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ, હુપ હુપા હુપ હુપ, હુપ હુપા હુપ હુપ. પછી આવ્યો ઉનાળો. આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી. ખટખટ અને એના દોસ્તો પરસેવાથી રેબ ઝેબ. સૌ પોતપોતાની પૂંછડીઓથી પવન નાખવા લાગ્યા. સુઘરીબાઈએ માળામાંથી ઝૂલતા ઝૂલતા બૂમ પાડી, ખટખટ, એ ખટખટ, તારે ઘર નથી બનાવવું? ખટખટ તો ગીત ગાતો ગાતો બીજી ડાળે ઠેકડો મારી ગયો. ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડેથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, હુપ હુપા હુપ હુપ, હુપ હુપા હુપ હુપ. ચટપટ સુગરી તો પોતાના માળામાં ઝૂલતી રહી અને ખટખટ વાંદરાની ચિંતા કરતી રહી. ચોમાસું આવ્યું. આકાશમાંથી વરસાદ તૂટી પડ્યો. કડરડર ધૂમ, ગડરડ ધૂમ, વીજળીના કડાકા પડાકા અને વાદળોનો ગડગડાટ. બધા ઝાડ પાણીથી તરબોળ. બધે જ જળ બંબાકાર, જળ બંબાકાર. ખટખટ અને તેના દોસ્તો ભીંજાઈ ગયા. માથે, મોઢે, પીઠે, પૂંછડે પાણી જ પાણી. ઠંડીએ ખૂબ લાગી. માળામાંથી સુગરી ફર કરતી આવી. તેણે જોયું કે બધા વાંદરા તેમની પૂંછડી ઊંચી કરી મિનારા જેવું બનાવીને બેઠા હતા અને ગાતા હતા, પૂંછ મિનારામાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ, હૂપ હુપા હૂપ હૂપ, હૂપ હુપા હૂપ હૂપ. પછી ત્યાંથી હુપા હૂપ કરતા બધા ભાગી ગયા. વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું અને ચટપટ સુઘરીબાઈએ ચિંતા છોડી દીધી.
તો મિત્રો, કેવી લાગી આજની વાર્તા? સરસ હતી ને? જો વાર્તા તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.